સંસ્કૃતિ, શિલ્પકલા, સ્થાપત્યો અને ભવ્ય વારસો, આ બધાને એક સાથે સમાવીને બેસેલું સ્થળ એટલે કલેશ્વરી ધામ, જે સહેલાણીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે.
મહીસાગર જિલ્લાના મુખ્ય મથક લુણાવાડાથી અંદાજિત ચોવીસ કિલોમીટર દૂર આવેલું લવાણા ગામ અને આ ગામમાં આવેલું કલેશ્વરી ધામ, જે અતિ પ્રાચીન શિલ્પકલાના મંદિરો, વાવ અને સ્થાપત્યનો ઉત્તમ નમૂનો છે. એક હજાર વર્ષથી પોતાની ભૂમિમાં ભવ્ય વારસાને સાચવીને બેસેલું કલેશ્વરી ધામ અનેક લોકોની આસ્થાનું પ્રતીક છે. ચૌદ કે પંદરમી સદીના સ્થાપત્ય શૈલીના કોતરણીવાળા મંદિરો, પ્રાચીન સમયના કુંડ, અર્જુન ચોરી, ભીમની ચોરી, ભીમના પગલા, સાસુની વાવ, વહુની વાવ. કલેશ્વરી ધામના મુખ્ય દરવાજાથી અંદરની તરફ પહોંચ્યા બાદ આ તમામ અતિ પ્રાચીન મંદિરો અને સ્થાપત્યો જોવા મળે છે. આ તમામ સ્થાપત્યો એ ભવ્ય ઐતિહાસિક વારસાની સાક્ષી પૂરે છે.
માં કલેશ્વરીનો ઇતિહાસ મહાભારતના અજ્ઞાતવાસ સાથે જોડાયેલો છે. એવું કહેવાય છે કે અહીંયા પાંડવો પોતાનો અજ્ઞાતવાસ અહીંયા કુછ સમય વિતાવેલો હતો અને એટલા જ માટે ભીમચોડી, અર્જુન ચોરી, માં હિડમ્બા વન કહેવાય છે આ આખો વિસ્તાર. અને અહીંયા પ્રકૃતિ અને માતાની અદમ્ય શક્તિ અહીંયા સમાયેલી છે, જે સાચા હૃદયથી ચાહશે, જે સ્ત્રી સંતાન પ્રાપ્તિ ઝંખતી હોય એવી સ્ત્રીએ આ માતાજીની આરાધના જરૂર કરવી જોઈએ અને સંતાન પ્રાપ્તિ થશે. અહીંયા ખૂબ આધ્યાત્મિક શક્તિ છુપાયેલી છે.
છેલ્લા પચાસ વર્ષથી ગુજરાતનું પુરાતત્વ વિભાગ આ સ્થાપત્યોની સાર સંભાળ રાખી રહ્યું છે. અહીં ઈસુની દસમી સદીથી ઓગણીસમી સદી સુધીના શિલ્પ તેમજ સ્થાપત્યો આવેલા છે, જેમાં કુલ નવ રાજ્યો રક્ષિત સ્મારકોમાં સમાવેશ થાય છે. જિલ્લાની આગવી ઓળખ અને પુરાતત્વીય વારસો ધરાવતો હિડિંબા વન તરીકે ઓળખાતો જંગલ વિસ્તાર અને પ્રકૃતિની ગોદમાં આવેલું નયનરમ્ય પ્રાકૃતિક વાતાવરણ મનમોહક છે. અહીં કલાત્મક કોતરણી, શિવની નૃત્ય કરતી મૂર્તિઓ, સાસુ વહુની વાવ, ભીમ અર્જુનની ચોરી, હિડિંબાના પગલા, શિકાર મઢી, દેવદેવી સભાગૃહ, હનુમાનજીનું મંદિર, શિવ મંદિર, કૂવો તથા સ્નાન કુંડ અહીં સદીઓથી જોવા મળે છે, જેના કારણે આ સ્થળ પર્યટકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું છે.
यहाँ पर यहाँ के बारे में मुझे यूट्यूब के माध्यम से पता लगा। ये बहुत ही एक प्राचीन स्थल है, देवी का मंदिर है माता कलेश्वरी का, और उसको देख करके बड़ा ही बड़ा अच्छा लगा जिससे मैं आया हूँ। और जो देख करके आपने पूछा कि यहाँ पर क्या देखा, तो देख करके तो एक एक पत्थर जो डंप लगे हुए हैं और उसमें जो देवी देवताओं की मूर्तियां हैं, उनको देख करके तो उस मंदिर को हम विजुलाइज कर सकते हैं कि कितना भव्य स्थान रहा होगा। लेकिन दुर्भाग्य कि यहाँ के लोकल जनमानस की उपेक्षा और सरकारी उपेक्षा के कारण ये मंदिर अपनी दुर्दशा को चिल्ला चिल्ला के बयान कर रहा है।
અહીં કલેશ્વરી ધામમાં શિવરાત્રી અને જન્માષ્ટમી પર ભવ્ય મેળો યોજાય છે. લોકો દર્શન કરવા દૂર દૂરથી આવે છે અને બાધા માનતા માને છે, જે ભક્તોની માનતા માતાજી પરિપૂર્ણ કરે છે. આ મેળો આદિવાસીઓની વિરાસત અને વિચરતી વિમુક્ત જાતિઓના વારસાને સમૃદ્ધ કરવા અવાજ આપવા મેળો ઉજવવામાં આવે છે. આ સ્થળનો ઇતિહાસ પાંડવો સાથે જોડાયેલો છે.
અમે દાદા દાદાઓથી સેવા પૂજા કરીએ છીએ અને કલેશ્વરી અહીંયા ઉપર સાસુ અને વહુની વાવ છે. મેઇન માતાજીનું કલેશ્વરી માતાનું મંદિર છે. સામે શંકર ભગવાનનું મંદિર છે. ઉપર ભીમચોરી, અર્જુન ચોરી, ભીમના પગ, હેડમ્બાના પગ પણ છે. અહીંયા શિવરાત્રિ, જન્માષ્ટમી અને નવ ઓગસ્ટ બહુ મોટા મોટા મેળા ભરાય છે.
પન્નાલાલ પટેલની નવલકથા મળેલા જીવના સંસ્મરણો વાગોળતું આ સ્થળ પ્રત્યેક મુલાકાતમાં લોકોને નવલકથાની યાદ તાજી કરાવે છે. વિવિધ સ્થાનોમાંથી આવેલા લોક કલાકારો પોતાની કલા રજૂ કરે છે. લોક કલાકારોની કલાને ઉપસ્થિત જનમેદની ઉત્સાહ વધારે છે. કલા અને પ્રાચીન સંસ્કૃતિના સ્થાપત્યનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડતા આ સ્થળ સહેલાણીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. Hasmukh Raval, Gujarat first, Mahisagar.